ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરત શહેરની ઓળખ હવે ઓર્ગન ડોનર સિટી તરીકે થઈ રહી છે, ત્યારે સુરતમાં એક જ દિવસમાં બે લોકોના અંગદાનથી માનવતા મહેકી છે. 8 લોકોને નવજીવન મળ્યું છે. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા એક જ દિવસે વધુ બે અંગદાન સુરતની કિરણ અને આઈએનએસ હોસ્પિટલથી કરાવવામાં આવ્યા હતા. 49 વર્ષીય નવીનભાઈ ચતુરભાઈ લિંબાચિયા અને 66 વર્ષીય નારણભાઈ રણછોડભાઈ આહિર બ્રેનડેડ થતા તેમના પરિવારે નવીનભાઈ ચતુરભાઈ લિંબાચિયાની બે કિડની, લીવર અને ચક્ષુઓ અને નારણભાઈ રણછોડભાઈ આહિરની બે કિડની અને લીવરનું દાન કરી 8 વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. 5 મેના રોજ નવીનભાઈ શાકભાજીની લારી ચલાવતા હતા અને ઉલટી થતા તેમને સારવાર હેઠળ દાખલ કર્યા બાદ નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજ હોવાનું નિદાન થયું હતું. ત્યારે બ્રેનડેડ જાહેર થતા પરિવારજનોએ અંગદાનની સહમતિ દર્શાવી હતી. જ્યારે બીજા બનાવમાં નવસારીના રહેવાસી નારણભાઈ રણછોડભાઈ આહિર 22 મેના રોજ સાંજે પોતાના ખેતર જઈ રહ્યા હતા, ત્યારે અડદા ગામના જૂના રસ્તા પાસે અજાણ્યા બાઇક ચાલકે નારણભાઈને ટક્કર મારતા તેઓ નીચે પડી ગયા હતા. સારવાર દરમિયાન બ્રેનડેડ જાહેર થયા હતા, જેથી તેમના પરિવારે પણ અંગદાનની સહમતિ દર્શાવી હતી. બંને પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા સોટોનો સંપર્ક કરવામાં આવ્યો હતો. સોટો દ્વારા બે કિડની અને લીવર સુરતની કિરણ હોસ્પિટલને, બીજી બે કિડની અને લીવર અમદાવાદની હોસ્પિટલને ફાળવવામાં આવી હતી. બે કિડની અને એક લીવરનું દાન સુરતની કિરણ હોસ્પિટલ, બીજી બે કિડની અને બીજા એક લીવરનું દાન અમદાવાદની હોસ્પિટલે સ્વીકાર્યું હતું. ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકે સ્વીકાર્યું હતું. આમ કુલ 8 લોકોને નવજીવન મળ્યું છે. Bureau report, S24 news, Surat.